નમસ્કાર, હું છું નીરવ જોશી અને ખૂબ ખૂબ સ્વાગત છે આપનું એસટીવી ન્યૂઝમાં. તો આજે આપણું સૌભાગ્ય છે કે આપણા ચેનલ પર આપણી સાથે છે ડૉક્ટર પીયૂષાનંદજી, જેઓ ધર્મશાસ્ત્રની અંદર પીએચડીની ડિગ્રી ધરાવે છે અને જે ધર્મશાસ્ત્રની અંદર આખા ભારતમાં જે તેર એવા ઉપાસકો છે જેમાંથી એ એક છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું અમારા ચેનલમાં. સર, આપણે જે હિન્દુ ધર્મની અંદર જે ધર્મશાસ્ત્ર છે જેમાં આપણે પીએચડીની ડિગ્રી જે ગ્રહણ કરી છે, તો સર કયા પ્રકારનું ધર્મશાસ્ત્ર જે છે આપ જે શીખ્યા છો એના અંદર?
નમસ્કાર, મારું નામ પીયૂષાનંદજી અવધૂત છે. ભારત ક્ષેત્રે લોકો ઘણા બધા સબ્જેક્ટોની અંદર વિષયો પર પીએચડી કરે છે,
હમ
પરંતુ ધર્મશાસ્ત્ર, ઇંગ્લિશમાં કહીએ તો એન્ડોલોજી, આની ઉપર પીએચડી કરવાનો વિચારની જે વિચારધારા છે એ મને મારા પૂર્વજો તરફથી મળી કે એક બ્રાહ્મણના સપૂત અને એક સંત તરીકે જ્યારે હું મારું વ્યક્તિત્વ ધરાવું છું ત્યારે જો ધર્મશાસ્ત્રની ઉપર કંઈક શોધખોળ કરવામાં આવે અને એને વિકસાવવામાં આવે તો આપણા સનાતન ધર્મની અંદર રહેલી જે વેદ અને વિજ્ઞાનની જે વાતો છે એને આપણે લોકો સુધી પહોંચાડી શકીએ.
હમ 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 બરાબર.
અને એ લોકો સુધી પહોંચાડવા અર્થે અને આપણા હિન્દુ ધર્મને, એના સનાતનતાને આપણે વ્યવસ્થિત રીતે સમજી શકીએ.
હમ હમ હમ
કે વેદમાં એક મંત્ર છે, વેદ હિ વિજ્ઞાના.
હમ
પણ આજે જે વ્યક્તિની મનોવૃત્તિ છે એ વિજ્ઞાના વેદ થઈ ગઈ છે કે લોકો વિજ્ઞાન કહે છે એ સાચું માને છે, વેદ કહે એ સાચું માનતા નથી, પરંતુ વિજ્ઞાનની ઉત્પત્તિ વેદમાંથી થઈ છે એવું લોકોને સમજાવવા માટે આપણે આપણા ધર્મને પુરવાર કરવો પડે.
હમ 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 હમ
અને એવી વૃત્તિને આધારે મેં ધર્મશાસ્ત્રની અંદર પીએચડી કરવાનો વિચાર કર્યો. ખૂબ નાની ઉંમરમાં હું મારી શરતો તરફ આગળ વધી ગયો. ઘણું બધું એની અંદર મારે ઝેલવું પડ્યું.
હમ
પહેલાં તો મટીરિયલ મળતું નહોતું, ઘણા બધા શાસ્ત્રીય અભ્યાસો કર્યા અને અંતે ધર્મશાસ્ત્ર અંતર્ગત, કે ધર્મશાસ્ત્ર એટલે કોઈ એક ધર્મ નહીં પણ સનાતન ધર્મ, એની અંદર બધું જ આવી જાય. એટલે ધર્મશાસ્ત્રના મૂળ બત્રીસ વિષયો છે. એક વિષયમાં ધર્મશાસ્ત્ર પૂરું થઈ જતું નથી કે ભાઈ વિષ્ણુની પૂજા કરો કે બ્રહ્માની પૂજા કરો. ધર્મશાસ્ત્રનો અર્થ છે કે વ્યક્તિ જ્યારે વ્યક્તિત્વને સમજે એ ધર્મશાસ્ત્ર. એ વ્યક્તિ વ્યક્તિત્વને સમજવા માટે એને એના જીવનના બત્રીસ જેટલા વિષયોની અંદરથી પસાર થવું પડે અને એ બત્રીસ વિષયોમાંથી જ્યારે બહાર નીકળે ત્યારે એ એ સંપૂર્ણ ધર્મને સમજી શકે.
પણ એ બત્રીસ વિષયોને જો કમ્બાઈન કરવા જાઉં તો ઘણું લાંબુ પડતું હતું. એટલે એના મુખ્યત્વે ઉદ્દેશોને જોડી અને એના સાત વિષયોને મુખ્ય ગણી અને મેં ધર્મશાસ્ત્ર ઉપર પીએચડી કર્યું.
કર્યું છે સર, ખૂબ જ સારી વાત છે આ. અને સર, અમે જે છે એવું જાણ્યું છે કે આપની પાસે જે શ્રીયંત્ર છે, જે અતિ દુર્લભ શ્રીયંત્ર છે અને વિશ્વમાં ખૂબ જ ઓછા એવા શ્રીયંત્ર છે, તો એ કયા પ્રકારનું શ્રીયંત્ર છે એના વિશે સર કંઈક જાણકારી અમને જોઈએ છે.
શ્રીયંત્રની વાત કરીએ તો પહેલાં થોડી શ્રીયંત્ર વિશે ઇન્ટ્રોડક્શન આપી જાઉં
હમ
કે આપણે એવું જાણીએ છીએ કે ભાઈ શ્રીયંત્ર એ પૈસાની ખપ પૂરી કરવા માટે ઘરમાં મૂકવામાં આવે છે, પણ પૈસાની ખપ પડે અને શ્રીયંત્ર મૂકવું આજની એડવર્ટાઇઝો એવું કહે છે,
હમ
પણ એને પૂજા માટે મૂકવું એવું કોઈ એડવર્ટાઇઝ કહેતું નથી.
નથી.
એટલે આપણે આપણા ધર્મના ખોટા પ્રચારને કારણે પ્રેરાઈ અને બજારમાં મળતા પાંચ, પચીસ અને પચાસ રૂપિયા જેવા શ્રીયંત્રો ઘરમાં લાવીને મૂકીએ છીએ.
હમ
પછી એમ કહીએ છીએ કે આની કોઈ અસર થતી નથી.
હમ
પણ જ્યારે શ્રીયંત્ર શું છે સાચા અર્થમાં જાણો ત્યારે એની અસર તમારા જીવનમાં થવા લાગે.
હમ
તો આદિકાલમાં આદિગુરુ ભગવાન શ્રી શંકરાચાર્યજી લોક મનુષ્યના હિતાર્થે શ્રીયંત્રની ટૂંકી વાત કહું કે શ્રીયંત્ર એક એવો વિષય છે જેને શ્રી વિદ્યા કહેવાય. શ્રી વિદ્યામાંથી પરા અને અપરા વિદ્યા કહેવાય. પરા અપરાની અંદરથી આપણે જોઈએ તો પરા અપરામાંથી શાક્તાંગ વિદ્યા કહેવાય અને શાક્તાંગમાંથી શાક્ત શક્તિની વિદ્યા કહેવાય. એ પૂરી થતી નથી. કોઈ પણ મનુષ્ય આ જીવનની અંદર શ્રી વિદ્યા અથવા શ્રીયંત્રને સંપૂર્ણ સમજવા માટે લાયક નથી. એટલે એક ટૂંકી માહિતી આપી દઉં કે શ્રીયંત્ર શું છે. તો શ્રીયંત્ર આદિગુરુ ભગવાન શંકરાચાર્યની એક રચના છે.
હમ અચ્છા.
તો ભગવાન શંકરાચાર્ય એની સોળ વર્ષની આયુમાં જ્યારે લોક કલ્યાણની ભાવના અર્થે તપ કરી રહ્યા હતા, એના તપથી પ્રસન્ન થઈ અને ભગવાન સદાશિવ પ્રસન્ન થયા અને શંકરાચાર્યજીને કહ્યું કે આપ માંગો એ વરદાન આપને આપું.
હમ
આ માંગવાના વરદાનને સાંભળી અને શંકરાચાર્યએ ભગવાનને પ્રાર્થના કરી કે આપ જો મને કંઈક આપવા ઈચ્છતા હો તો એવી એક સર્વસ્વ વસ્તુ આપો કે જેને કારણે હું લોકોનું કલ્યાણ કરી શકું.
હમ
અને ભગવાન સદાશિવ શંકરાચાર્યજીના આવા ભાવથી પ્રસન્ન થયા અને પ્રસન્ન થવાને કારણે ભગવાન સદાશિવે એક શ્રીયંત્ર આદિગુરુ શંકરાચાર્યજીને આપ્યું અને એની સાથે એના બાવન મંત્રો આપ્યા કે આ મંત્રને કરવાથી આ યંત્રોની સિદ્ધિ તમને પ્રાપ્ત થશે, આપ જાઓ અને લોક કલ્યાણનું કામ કરો. આવું કહેવાથી ભગવાન શંકરાચાર્યજી આખા ભારતનું પરિભ્રમણ કર્યું અને ચાર જગ્યા ઉપર સ્વયં પોતે રહી અને મઠની સ્થાપના કરી, જેથી કરી અને આપણા સનાતન ધર્મને એ સારી રીતે વિકસાવી શકે. પહેલું એ શૃંગેરી પીઠની અંદર શારદા પીઠની સ્થાપના થઈ, બીજું દ્વારકાની અંદર દ્વારકા પીઠની સ્થાપના થઈ, ત્રીજું બદ્રી કેદારમાં કેદાર પીઠની સ્થાપના થઈ અને ચોથું જગન્નાથપુરીમાં પુરી પીઠની સ્થાપના થઈ. આવા ચાર પીઠો ભગવાન શંકરાચાર્યજીએ સ્થાપ્યા અને ત્યાં આ શ્રી યંત્રનો મહિમા વધારવા માટે એ જગ્યા ઉપર યંત્રો મૂક્યા, પણ આજે સમય અને સંજોગને કારણે એ બધા લુપ્ત થઈ ગયા છે. પરંતુ હું ધર્મશાસ્ત્રની અંદર પીએચડી છું. ઘણા બધા અભ્યાસ કર્યા પછી શ્રીયંત્ર શું છે એને સંપૂર્ણ જાણવાનો પ્રયાસ કર્યો. ગુરુઓ, વડીલો અને એક બ્રાહ્મણ જ્ઞાતિમાંથી સાધુ થયો છું એટલા માટે જે મંત્રોનું જ્ઞાન હતું એના આધારે એની અંદર ઘણી બધી રિસર્ચો કરી અને આજે પણ સુરતની અંદર મારો જે જગ્યા ઉપર મુકામ છે એ જગ્યા એક શ્રી વિદ્યાપીઠ તરીકે સુરતમાં બિરાજમાન છે. અને મારી જાણકારી મુજબ હાલ જે અમારા મંદિરની અંદર શ્રીયંત્રની સ્થાપના કરવામાં આવી છે એ આશરે ગોલ્ડન સ્ટ્રાઇક એટલે કે પીળા રંગના મરગજ પથ્થરમાંથી બનાવેલું એકસો અને ત્રીસ કિલોનું અમૂલ્ય શ્રીયંત્ર છે, જે મારી જાણકારી મુજબ આખા વિશ્વની અંદર ક્યાંય નથી.
હમ
અને આ શ્રીયંત્રનો પ્રભાવ એવો છે કે જેના દર્શન અને એનું સ્મરણ કરવા માત્રથી આપના જન્મ જન્માંતરના પાપોમાંથી આપ મુક્ત થાવ અને આપની સર્વ મનોકામના સિદ્ધ થાય એવી ભાવનાથી લોકોના કલ્યાણ અર્થે આ શ્રીયંત્રને મંદિરની અંદર દર્શનીય બનાવવામાં આવ્યું છે, જેથી કરી નાનામાં નાનો અને મોટામાં મોટો માણસ એનો લાભ લઈ શકે અને દરેક ભક્તો ધર્મને, શ્રીયંત્રને, શ્રીવિદ્યાને સારી રીતે જાણી શકે, માણી શકે અને એના જીવનની અંદર કંઈક પામી શકે. એને માટે આપણે અત્યારે એક શુક્રવારે શ્રી વિદ્યા સાધના શિબિર તથા શ્રી વિદ્યા સાધના દ્વારા શ્રીયંત્રના પૂજનની એક કામગીરી ચલાવીએ છીએ, જેની અંદર જાહેર જનતા પોતે આવી અને પોતાના હસ્ત, પોતાના હાથોથી આ શ્રીયંત્રનું પૂજન કરી શકે. અને તમે બીજા મંદિરોમાં જશો પણ ત્યાં શ્રીયંત્ર હશે પણ તમને સ્પર્શ કરવાની મનાઈ હશે, તમે એને સ્પર્શ કરવા માટે કોઈક ફી ચૂકવવી પડતી હશે અથવા તો એ અકલ્પીય હશે કે કોઈ કોઈકને જ એના દર્શન થશે. પણ આપણા મંદિરમાં સ્થાપિત જે શ્રીયંત્ર છે એના દર્શન દરેક ભક્તોને કરી શકાય.
સર, આપણે જે શ્રીયંત્ર છે એની વિવિધ પ્રકારના પદાર્થોનો અભિષેક થતો હોય છે. કરે ઘણીવાર મધથી કરે છે, દૂધથી કરે છે, પાણીથી કરે છે, પંચામૃતથી કરે છે. તો આ જે અલગ અલગ પદાર્થોથી આપણે અભિષેક કરીએ છીએ તો શું અલગ અલગ એના લાભ હોય છે અને કયા કયા હોય છે?
અલગ અલગ અભિષેકમાં જેટલા પણ દ્રવ્યો છે, પછી ભાવહીનમ ભક્તિહીનમ મંત્રહીનમ મહેશ્વરા પૂજા ચૈવ ન જાનામિ તવાર્ચનમ અર્ચયે, કે બધું જ આપણે અર્પણ કરીએ, બધું જ ચડાવીએ, પણ જો એમાં ભાવ નહીં હોય તો એ વસ્તુ જે છે એ ચડાવેલી નકામી પડે. પણ જો ભાવ સહિત પૂજા કરવામાં આવે તો એ અવશ્ય ફળે છે. એટલે શ્રીયંત્રની એક વિશિષ્ટતા છે કે શ્રીયંત્રની એક પદ્ધતિ છે અર્ચન પદ્ધતિ, કે ત્રિશતીના ત્રણસો મંત્ર, ખડગમાલા મંત્ર, લલિતા સહસ્ત્ર નામના એક હજાર મંત્ર નામાવલી, શ્રી વિદ્યા ગાયત્રીઓ, ખડગા ગાયત્રી, આવી રીતે વિવિધ પ્રકારના ગાયત્રી મંત્રો દ્વારા, વિવિધ પ્રકારના સ્તોત્ર દ્વારા આ શ્રીયંત્રને અભિષેકાત્મક પૂજા કરીને અર્ચન પૂજા કરી શકાય. આ જ પૂજા અને શ્રી વિદ્યાના નિયમ પ્રમાણેની જે પૂજા છે આપણે ત્યાં દર શુક્રવારે આપણે જાહેર જનતા માટે ચલાવીએ છીએ કે નાનામાં નાનો માણસ અને મોટામાં મોટો માણસ ત્યાં બેઠેલો હોય અને શ્રી યંત્રની પૂજા કરતો હોય, જેમાં આપે આપના ઘરેથી કોઈ પણ પ્રકારની સામગ્રી લાવવાની રહેતી નથી. ફૂલથી લઈ આપને જરૂરી પૂજાની બધી જ સામગ્રી વિનામૂલ્યે કોઈ પણ જાતના ચાર્જ લીધા વગર મંદિરમાંથી જ આપવામાં આવે અને આપે ફક્ત ભાવથી પૂજન કરવાનું છે કે હે માતાજી, મારી પૂજાને સ્વીકાર કરજો. આપે કહ્યું કે ભાઈ દૂધથી, ઘીથી, મધથી, ખાંડથી એમ અભિષેક કરવામાં આવે તો શું પ્રાપ્ત થાય છે? તો પંચામૃતનો અભિષેક કરવાથી ઐશ્વર્ય પ્રાપ્ત થાય, એની ઉપર કુમકુમનો અભિષેક કરવાથી અખંડ સુહાગણની પ્રાપ્તિ થાય, સિંદૂરનો અભિષેક કરવાથી મનવાંછિત ઈચ્છા પૂરી થાય, એની ઉપર ખાસ કરી અને વનસ્પતિ દ્રવ્યોનો અભિષેક કરવાથી આપણા શરીરના સાતે સાત ચક્રો જાગૃત થાય. એવા વિવિધ ઘણા બધા પ્રકારના દ્રવ્યો છે જેની અંદર અલગ અલગ દ્રવ્યોના સ્નાન ભગવાનને કરાવવાથી, શ્રીયંત્રને કરાવવાથી અલગ અલગ પ્રકારના આપણને લાભો પ્રાપ્ત થતા હોય છે. પણ શ્રીયંત્ર માથે સર્વથી ઉત્તમ એ ગાયના દૂધનો અભિષેક કયો છે કે ગૌ માતા ગૌ પિતા ગૌ ધર્માની નિયાશ્રિત ગૌ બ્રહ્મણે ચ દેવાનામ ગૌ પિતાય ચ, એમ કહ્યું છે કે ગાય છે એ સમસ્ત બ્રહ્માંડનું સંચાલન છે.
એટલે એ ગાયના દૂધમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ શ્રીયંત્રને અર્પણ કરવામાં આવે અથવા ગાયના દૂધને સુગંધ ભેળવી અને એ ગાયના દૂધ વડે જો શ્રીયંત્રનો અભિષેક કરવામાં આવે તો મનુષ્યની સો મનોકામના સિદ્ધ થઈ જાય છે.
અચ્છા,
એટલે સર્વથી ઉત્તમ એ ગાયનું દૂધ છે.
દૂધ છે, બરાબર. અને સર, આપણે જે શ્રીયંત્રની વાત કરી કે કઈ છે, એક પીળા પથ્થરથી બનેલું છે, તો એ કયા પ્રકારનો પથ્થર છે અને કેટલા વર્ષો આને થયા હશે અને આપણી પાસે કઈ રીતે એ પ્રાપ્ત થયું?
પહેલાં તો આપણે એક સામાન્ય ઘટનાની વાત કરીએ કે હું ધર્મશાસ્ત્રના અંદર સ્ટોન રિકવરી મિશન પર પણ ઘણું બધું જાણું છું. શરીરના ઇફેક્ટિવ આપણા સાત રંગો છે અને આ જે સ્ટોન પહેરવાના હોય છે, સામાન્ય વાત કરું તો એ બધા રંગોને આભારી છે કે કયા કલરનો રંગ ક્યાં ખૂટે અને એને ભરી દઈએ તો જીવન રંગીન થઈ જાય. એમ સ્ટોનની ઇફેક્ટ ક્યાં ખૂટતી હોય અને એને ભરી દઈએ તો એ ત્યાં એની તમારી જે ખૂટ છે એ પૂરી થઈ જાય. એવી રીતે પથ્થર એ મરગજનો પથ્થર છે. ગુરુનો મુખ્ય ગ્રહ પોખરાજ અને પોખરાજનો ઉપગ્રહ મરગજ છે. મરગજ ત્રણ ચાર કલરના હોય છે, જેમાં લીલો કલર મોસ્ટ ઓફ આપણને મળી આવે છે, બીજો પીળો કલર મળી આવે છે, ત્રીજો આપણને પારજાંબલી કલર મળી આવે છે, પણ ગોલ્ડન યલો અને એમાં પણ શેડો અને આટલો મોટો વિશાળ પથ્થર કે આશરે બસો ત્રણસો કિલોના પથ્થરમાંથી એકસો ને ત્રીસ કિલોનું અખંડ યંત્ર જેમાંથી કંડારી શકાય એવો આપણને લાલ મળી આવશે, લીલો મળી આવશે મરગજ, પણ પીળો મળી આવતો નથી. એટલે એ એની જાતિના પથ્થરમાં દુર્લભ છે. એ દુર્લભ હોવાની સાથે સાથે કે એકસો ને ત્રીસ કિલો એનું અખંડ વજન છે અને એને અખંડ બનાવવામાં આવ્યો છે. એમ સાયન્ટિફિક ઘટના પ્રમાણે કોઈ પણ પથ્થરને પેટાળમાં પાકવા માટે હજારો વર્ષ લાગે. એ હજારો વર્ષ પછી એ પથ્થરને ખાંડ વાટે બહાર કાઢવામાં આવે. ખાંડ વાટે બહાર કાઢ્યા પછી જો કારીગરના મગજમાં બેસે તો એની અંદર કાર્વિંગ કરવામાં આવે. અને આ શ્રીયંત્ર એક દુર્લભ ઘટનાને આભારી છે કે એક વ્યક્તિ મને મળવા આવ્યા અને એને મને વાત કરી કે આવી રીતે શ્રીયંત્ર છે, એ માણસને પરચેસ કરવાનું છે અને જો આપને રાખવું હોય તો મને વાત કરો. અને કુદરતી એ દિવસે બે ત્રણ ભગતો ત્યાં મંદિરોમાં ઉપસ્થિત હતા. એક સત્ય ઘટના છે. અને એ વ્યક્તિએ કહ્યું કે આપ જોઈ લો, આપને યોગ્ય લાગે તો કહેજો. એટલે અમે અમદાવાદની અંદર એક જગ્યા ઉપર હતું, એ વ્યક્તિનું નામ જાહેર તો નહીં કરી શકાય. એટલે ત્યાં અમે ગયા, જોયું અને પછી ત્યાં પ્રશ્ન, હું તો સાધુ માણસ છું, સફેદ કપડાં પહેરું, કપડામાં જોડી હતી નથી અને કોઈ પણ પ્રકારના છુપા ચાર્જ વગર હું ધર્મને આગળ વધારું છું, એટલે એની જે કિંમત હતી એ હું ચૂકવી શકું એમ નહોતો.
અને સુરતના ખૂબ જ એક ધનિક વ્યક્તિ, જેનું નામ હું નહીં આપું, એ મારા ભગત છે, એમણે એવું કીધું કે મહારાજ, આ યંત્ર સુરત લઈ જવાનું થાય છે, એનો કરોડ બે કરોડ લાખ જેટલો પણ ચાર્જ હશે હું ચૂકવવા માટે તૈયાર છું. અને મને હિંમત આવી કે આ આપણે કરી શકીએ છીએ. પછી મારું ભક્ત મંડળ છે, એણે હિંમત આપી કે તમે લઈ આવો. એકચ્યુઅલી આ મૂકવાનું હતું બીજી જગ્યા પર અને ત્યાં એનું સેપરેટ ડેબિનેશન કરવાના હતા, પણ ભગવતીની ઈચ્છા એવી હતી કે ના, આને તો અહીંયા મંદિરમાં જ બિરાજમાન થવું જોઈએ. અને એમની ઈચ્છા પ્રમાણે એ મારે ત્યાં મંદિરે આવ્યા અને એક વાજતે ગાજતે સરઘસ જેવું કાઢીને અમે મંદિરમાં એમનો પ્રવેશ કરાવ્યો.
ઓહ,
અને એની જે કિંમત છે એ અલભ્ય છે, આંકડામાં બોલી શકાય નહીં. અને સંપૂર્ણ કિંમત એક ભગતે ચૂકવી અને એને આપણે સુરત લાવ્યા છે. પણ એની કિંમત કરતાં એનું મહત્ત્વ વધારે છે કે કેવી રીતે આપણને પ્રાપ્ત થયું. જે માણસને હું ઓળખતો નથી એને મને વાત કરી, મને ફોટા બતાવ્યા, હું જોવા ગયો અને જોવાની સાથે ત્રીજે દિવસે એને સુરતમાં લઈ આવ્યો. એ મારા જીવનની એક ધન્યતા છે કે ભારતનું નહીં પણ વિશ્વનું એક શ્રીયંત્ર જે પોતાનામાં દુર્લભ છે એને હું સુરત લાવી શક્યો. બીજું કે થોડા સમય પછી, અત્યારે મિનારકનો સમય છે, કમૂતરા ચાલે છે, પરંતુ કમૂતરા પહેલાં અમે એને પ્રવેશ કરાવી દીધો. નવરાત્રિના સમયની અંદર આપણે એની ઉપર પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્યક્રમ આયોજિત કરવાના છીએ અને માતાજીની આજ્ઞા મુજબ કે ભગવતીની આજ્ઞા જો હશે તો એને ઉપરનું જે ટોચ છે, એનું જે શિખર છે એને સુવર્ણનું કરી અને એની નીચે આશરે બસોથી ત્રણસો ગ્રામ જેટલા સોનાનું એક શ્રીયંત્ર એની નીચે મૂકી અને એનો પણ લાભ આપણે ભક્તોને આપીશું.